પૂરેપૂરી તમારા ભગવાન પતંગ ભંડારની સુરતની આઈટમ છે. હા, એ બી આ જયપુરની આવે છે. સૌથી સારામાં સારું નવાડે અકબરનગર મિર્ચી મેદાનમાં આપણું જય જોગણી વર્ષોથી જે ફેમસ છે. આમાં ગમે તે અલગ અલગ 10 કલર આવે છે. એમાંથી 10 કલરમાં જે બી તમારે અલગ અલગ કલર વેરાયટી લેવી તો મળી શકે છે.
ક્યાં બાત,
આ ભાવ તમને આખા અમદાવાદ લેવલમાં જોવા નહીં મળે, એ ગેરંટી આપણી.
શું વાત! મોટું દૈત બ્યુગલ છે. મોટા બ્યુગલથી વગાડીને આપણે શરૂઆત કરી રહ્યા છે મિત્રો. જય જોગણી પતંગ ભંડારમાં આપણે આવી ગયા છે મિત્રો. અહીંયા ખાસ કરીને અલગ અલગ ભાવમાં તમને પતંગ મળી જશે. રિઝનેબલ પ્રાઇસની અંદર પતંગ મળી રહેશે. ઢગલા બંધ વેરાયટી છે અને આવડા મોટા મોટા જે આ ભૂંગળા છે એ પણ મળી રહેશે. તો જોઈએ અખબારનગરની અંદર જય જોગણીની અંદર તમને કેવી કેવી વેરાયટી મળશે રિઝનેબલ પ્રાઇસની અંદર. તો ફ્રેન્ડ્સ, આ છે અખબારનગરનું જય જોગણી પતંગ દોરી બજાર. ખૂબ જ વર્ષો જૂનું છે અને તમને અહીંયા બહાર આપણે બતાવ્યું ને એમ દોરી તો તમને અહીંયા રંગી આપશે, સાથે સાથે એ સિવાય ભાઈ નાના નાના મસ્ત મજાના પતંગ પણ છે. ફિરકીસ, ક્યાં વાત હે ભાઈ! જય જોગણીની અંદર જો મસ્ત મજાના માસ્ક પણ મળી રહેશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમને રિઝનેબલ પ્રમાણમાં સારી ક્વોલિટીના પતંગ પણ મળી રહેશે અને અલગ અલગ કલરની મસ્ત મજાની પતંગ પણ મળી રહેશે. માંગો એવી અલગ અલગ પ્રકારની ઢાલ. અરે વાહ, ઢાલ આવી વાલા, જો ઉપર ઢાલ છે, બધું ઘણું બધું વેરાયટી છે. તો ફ્રેન્ડ્સ, ગમે ખાલી હાથે આવે અને જો તમારે જો ટેલર પણ લેવાના હોય તો તમને કંપનીના ટેલર અને રેગ્યુલર અમુક તોલિયા ટેલર્સ પણ તમને મળી રહેશે. રંગીન પાંડા પણ અહીંયા છે. બધા ઘણા બધા અલગ જાતના ટેલર પણ તમને મળી રહેશે, જે ટેલર તમારી ફેવરેટ હોય એ. અચ્છા, અહીંયા તો ભંડાર છે મિત્રો. આ રહ્યા ટેલર બધા, ઘણા બધા ઓપ્શન્સ તમને મળી રહેશે. દિલીપભાઈ, ખાસ કરીને આપણે આપણા સ્ટોરની અંદર આવી ગયા છે તો પતંગ આ વખતે શું શું વેરાયટીઝ તમે લાવેલા છે એ જરા મને બતાવો.
વેરાયટીમાં તો અત્યારે હાલ જોવા જઈએ તો કે આપણે રંગીન રેગ્યુલર વસ્તુ છે, જેથી કરીને આ અત્યારે હાલ બજારમાં સક્સેસ છે, રનિંગ આઇટમ, જે આપણા ત્યાં 100 રૂપિયા કોડીનો ભાવ છે, રિઝનેબલ ભાવમાં.
અચ્છા, હા, શું વાત છે, 100 રૂપિયા કોડી.
બીજી ધારો કે જોવા જઈએ તો આ રંગીન 27.5 ચીલ કહેવામાં આવે છે, જે રનિંગ આઇટમ છે પબ્લિકના માટે, કે વધારે કન્ટિન્યુ ગ્રાહક આ જ લે છે.
આને કઈ કઈ પતંગ કહેવાય? અચ્છા, 7.5. હા,
આપણા ત્યાં 100 રૂપિયા કોડીનો ભાવ છે, જય જોગણી પતંગ ભંડાર.
બરોબર બરોબર. 100 રૂપિયા કોડીના. વાહ, આમાં કોઈ બી કલર લેવો તો લઈ શકે ને?
એવી રીતે ધારો કે આમાં ગમે તે અલગ અલગ 10 કલર આવે છે, એમાંથી 10 કલરમાં જે બી તમારે અલગ અલગ કલર વેરાયટી લેવી તો મળી શકે છે.
સરસ સરસ.
એવી આમાં જોવા જઈએ ચીલમાં ડિઝાઇનર બી અમારા ત્યાં જોવા મળશે.
અરે વાહ વાહ વાહ, બધો.
હું તમને બતાવી દઉં. આપણે ત્યાં એવી પ્રિન્ટેડ છે ડિઝાઇનો, કલરમાં, હા, ચીલની અંદર બી કલર ડિઝાઇન બી તમને જોવા મળશે.
અંદર જ.
એ બી આપણે રિઝનેબલ ભાવથી 100 રૂપિયાના કોડીના ભાવથી મળી જશે.
અરે વાહ, એ પણ 100 રૂપિયા.
પછી હા, એ બી 100 રૂપિયા કોડી.
ક્યાં બાત હે.
પછી એમાં મોટી પતંગો તમને જોવા મળશે અહીંયા.
હા,
એ આપણે મોટી ઢાલો 100 રૂપિયાનો પંજો, એટલે 100 રૂપિયાના 5 પીસ, મોટામાં મોટી સાઇઝ ઢાલ આપણે ત્યાં જોવા મળશે.
અચ્છા અચ્છા અચ્છા, ચાલ,
એવી રીતના આપણે જોવા જઈએ તૈયાર ફિરકીઓમાં, તૈયાર ફિરકીઓમાં બી તમે જોઈ શકો છો, આપણે ત્યાં બધી અલગ અલગ 1000 વાર છે, 2000 વાર છે.
ક્યાં બાત. અચ્છા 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 અચ્છા, એટલે રેડીમેડ ફિરકી છે બધી.
હા, દોર, હા, રેડીમેડ ફિરકીઓ બી તમને જોવા મળશે.
અચ્છા, આ કેટલા?
હા, આ તમારા પૂરેપૂરી તમારા ભગવાન પતંગ ભંડારની સુરતની આઈટમ છે. 2000 વાર છે, 350 રૂપિયા એનો પ્રાઇસ છે.
ક્યાં બાત,
આ ભાવ તમને આખા અમદાવાદ લેવલમાં જોવા નહીં મળે, એ ગેરંટી આપણી.
શું વાત, શું વાત,
એમાં જે પછી આપણે બરેલી આવશે, ગ્રાઇન્ડર બ્લેડ કટર, વેરાયટીમાં બી ફિરકી છે,
અરે વાહ, ક્યાં બાત હે.
ગ્રાઇન્ડર બ્લેડ કટર બરેલી.
અચ્છા અચ્છા અચ્છા,
હા, એ બી આ જયપુરની આવે છે.
આ જયપુરથી મંગાવો તમે?
હા, જયપુરમાં આવે છે, જયપુરની બરેલી આવે છે. એ આપણે આવશે 480 રૂપિયા, 2500 વારની દોરી આવશે આ.
અરે વાહ,
એવી રીતના અમારા દુકાનમાં જય જોગની પતંગ ભંડારની અંદર તમે જોવા જાઓ તો ટેલરોનું બી વેચાણ આપણા ત્યાં જોવા મળશે તમને સસ્તા ભાવમાં.
અચ્છા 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 અચ્છા, ક્યાં બાત હે.
અમારે ત્યાં ગેંડા છે, ચોઈસ કેરેટ છે, પાંડા છે, લોકલમાં અગ્નિ જે ચેલેન્જ છે એ બી રિઝનેબલ ભાવમાં તમને અવેલેબલ મળી જશે આપણા ત્યાં.
અચ્છા, ક્યાં બાત હે, ક્યાં બાત હે.
હા
હવે આ સિવાય તમારા આપણે રિઝનેબલ પેલા જે મીણિયા આવે.
હા, નાના બાળકોની આઈટમમાં, નાના બાળકોની આઈટમમાં બી તમને પીવીસી જોવા મળી જશે.
હા,
નાના બાળકોમાં તમારે એક આ પીવીસી પતંગ આવશે 50 રૂપિયા કોડી.
ક્યાં બાત હે.
પછી એમાં એનાથી મોટી સાઈઝ આવશે તમારે જોઈશે 80 રૂપિયા કોડી.
અચ્છા અચ્છા
પછી એમાં વેરાયટીમાં તમને જોવા મળશે 100 રૂપિયા કોડી.
અચ્છા અચ્છા અચ્છા.
એટલે જય જોગની પતંગ ભંડારની અંદર તમે ભાવમાં અને ક્વોલિટીમાં સૌથી સારામાં સારું નવાડે અકબરનગર મિર્ચી મેદાનમાં આપણું જય જોગની વર્ષોથી જે ફેમસ છે તથા ગ્રાહકોને રિઝનેબલ ભાવથી અને વસ્તુ વેરાયટીમાં મળી શકે છે.
અને એક વસ્તુ મારે કહેવાની કે જો હું રિઝનેબલ મીન્સ કે મારે જથ્થાબંધમાં થોડું વધારે લોટ જોતો તો ભાવતાલ કંઈક,
હા, આ ભાવ થાય ને તમારે ક્વોન્ટિટીમાં જો કોઈ વસ્તુ જોઈએ આપણે ત્યાં, તેમાં ભાવમાં 5-10 રૂપિયાનો ફરક પડી જાય છે આપણે ત્યાં.
એટલે અમારા કોઈ મિત્રો આવે જો આ વિડીયો જોઈને આવે તો ભાવતાલમાં થોડું વ્યવસ્થિત કરી આલજો, બરોબર?
હા, ઓકે ઓકે,
ઓકે, જો એટલે મીન્સ કે જો જથ્થાબંધ લેતા હોય તો મિત્રો અહીંયા તમને ભાવતાલ બી તમારા વ્યવસ્થિત થઈ જશે. જો જથ્થાબંધ લેતા હશો તો આ ભાવમાં તમને વ્યવસ્થિત અહીંયા રિઝનેબલ પતંગ પણ મળી રહેશે.
વેરાયટી બી મળી જશે.
અચ્છા, વેરાયટી પણ એટલી જ આપણી જોડે છે. આ સિવાય બીજી કોઈ સારી સારી પતંગ કઈ કઈ?
બસ વેરાયટીમાં એ જ આવે છે, મોટી પતંગો બધી પ્રિન્ટેડ ડિઝાઇનો બધી આવે છે. એમાં બધું આવી ગયું, 100 રૂપિયા કોડીમાં બધી ડિઝાઇન આવી ગઈ.
ક્યાં બાત.
એમથી 8થી 10 ડિઝાઇનો આવી જશે. ચાંદ આવી જશે, ગુલ આવી જશે, પ્રિન્ટેડ આવી જશે, 2024, બધી અલગ અલગ વેરાયટીઓ તમારે 100 રૂપિયા કોડીનો ભાવ,
એ બધી જ જે પાછળ દેખાય છે એ પણ મને 100 રૂપિયા, 100 રૂપિયા કોડી.
100 રૂપિયા કોડી. હા હા.
ક્યાં બાત હે, વાહ.